હે ને હવે તો હે ને સૂર્યાભાઈને કેવો હે કે મને ચશ્મા લઈ દ્યો, અને એ તો કોઈ દી લઈ આમ તો દેતા નહીં. આજુ છે ને 50 વાળી પોટલી બંધ રાખીને છેવટ હે ને મારે હે ને લઈ આવો હે ચશ્મા. ચશ્મા વગર મજા નહીં આવતી, તડકો આંખામાં આવે મજા જ ના આવે આપણે. આપણે હે ને હવે ચશ્મા જ લેવા જ છે. સૂર્યાભાઈ ગમે એમ કરે. સૂર્ય હાવ લુખો થઈ ગયો લાગે હમણાં ને હમણાં. મને ચશ્મા જ નહીં લઈ દેતો હમુરા. ચશ્મા હોય તો કાંઈક મજા આવે. હે ચશ્મા? આ સૂર્યાભાઈના ચશ્મા રાખશું? ના ના, સૂર્યાભાઈને તો આવા ચશ્મા નહીં, આ ચશ્મા તો આખા અલગ છે. તો હવે આ કેના ચશ્મા છે? એક કામ કરો ને, હું રાખી લઉં ને. આજ મારા માટે સુખનો સૂરજ ઉગી ગયો. એકવાર પહેરીને ટ્રાય તો કરજો, કેવો ભૂંડ જેવો આવું કે રોજડા જેવો આવું, કાંઈ ખબર નથી પડતી. હા, હવે લગભગ રોજડા જેવો જ લાગતો જઈશ નક્કી છે. ચશ્મામાં તો હારા હે, કોઈ પાસે દેખાતો નહીં એટલે આ ચશ્મા મારા. આજ તો સારો કામ થઈ ગયો, 50 રૂપિયા બચ્યા. અને સૂર્યાને કે હું આજ બતાડી આજ. અને સુખનો સૂરજ ઉગી ગયો છે આપણે. આજ કઈ વાંધો નહીં, ચશ્મા આવી ગયા હારામાં હારા હાથમાં. હવે તો હે ને હું રોલા પડાવી અને સૂર્યાને બતાડી, જો ચશ્મા એને રે આવ્યા તો નથી, ચશ્મા હારા હે એમ. આપણી ઓકાત પ્રમાણ બરોબર છે. આમાં કણે નતા હતી તો આ હારા હે, આ ઘણા હખર હે. આપણા માટે આ વસ્તુ જોરદાર કહેવાય. અને આપણે ખર્ચો થાત ખોટો, એક દી વળી 50ની પોટલી ન પીવી જોઈએ. હું પીયા હું એકની બે. હા હા, બાકી આજે આપણે ચશ્મા એવી જડી ગયા હો, મસ્તી ના હે ચશ્મા, હારા હે. અને સૂર્યા ભેગો હું સૂર્યાને હે ને ચશ્મા મારો દીકરો લઈ નથી દીધો સૂર્યો. હવે હું રોલા પડાવી ગામમાં. ગામમાં આપણી એકદમ ઊંચા લેવલે જવો હોય. આપણે આ મજૂરી મજૂરી કરી કરી અને તડકાને કારો ભમ થઈ ગયો. હવે ચશ્મા આવી ગયા, વાંધો નહીં. આમ 50 રૂપિયા અંજી દેવા પડત ને, આમ કાંઈ વાંધો નહીં. એક કામ કરો, આ ચશ્મા પહેરીને સેલ્ફી લઈ લઉં. કેવો આવો ભૂંડ જેવો આવું, કેવો આવું હે ને. આજે કે કેવો કરી ફોટો મેં પાડી અને સ્ટેટસમાં ચડાવો મારે. હું આવો લાગુ હોય, કેવો લાગુ હું જરીક હું જોઈ લઉં પેલા. હે, હું તો આવતો જ નહીં, જાતો રાખશું એની મને મરી ગયો લાગુ. ના, મને તો મારું શરીર દેખાય, આમાં કેમ નહીં દેખાતું? શું ગડબડ થઈ જશે? હે, હવે તો આ દેખાવ રહ્યો, મતલબ મરી તો નહીં ગયો એ તો નક્કી. હા, જીવ તો હું રહ્યો, વાંધો નહીં. હે, વરી ગાયબ થઈ ગયો. આ કેમ આમ થાય? હવે દેખાણું, વરી ગાયબ, દેખાણું, ગાયબ, આમ કેમ થાય? આ ચશ્મા આમ કંઈક મિસ્ટેક છે બેલી, જોવા દે મને. આ બટન છે ને, આ દબાવી દીધા છે મેં.
હવે એકવાર ટ્રાય કરું. હા, હવે તો હું કપલેટ દેખાઉં. આહા, રોજડા દેવો દેખાઉં બાકી. અને બંધ કરી નાખો. હવે નથી દેખાતો. લે, આ સારી સિસ્ટમ છે. હવે મને ખબર પડી. હવે ખબર પડી, સૂર્યાભાઈને ચશ્મા રહ્યા એના કરતા મારા ચશ્મા હારા હે. હું તો આમાં ગાયબ હે થઈ હું. હવે સૂર્યાની વાત કાઢવાની છે આપણે. સૂર્ય આવે ને એટલી વાર છે ખાલી, એને હરી કર્યા વગર રહેવો જ નથી. સૂર્યાને હરખી હરી કરવી છે. એ આવવા દો ખાલી એને આજ. હમણાં આજ આવ્યો નહીં હું મેં આખો દી થયા. હવે આવતો જશે રો, એને ટાઈમ થાય રો. હવે હે ને હરી કરવી રૂબી. હવે તો હે ને દારૂ ના અડ્ડે મોજ કરશે ફાયડો. હરોજ મને બે થેલી પી લી એકલો, એને કેમ ખબર પડે? મને તો કોઈ જોહે નહીં. એ ફાયદો બાકી હારો, બે બે હણી લેવાની જ્યારે જઈ ત્યારે. હવે તો હું અનલિમિટેડ પી હું તો, મારે કાંઈ ટેન્શન જ નહીં. કમાવા બમાવાની જરૂર છે નહીં. આખો દી રાજા થઈને ફરી રહ્યો અને આ ચશ્મા હશે ભેગા આપણા, ગાયબ થઈને રહ્યો રખડી આખા ગામમાં. આપણે ક્યાં કાંઈ ટેન્શન છે? ઓ, હવે ચશ્મા પહેરીને ખાલી એન્ટ્રી થાય, એ પાવ ગાયબ માં બાકી. હવે આપણે ટેન્શન નહીં કાંઈ. હવે તો રોજ દારૂ પીશું, મોજ કરું, પેક રોજ મારશે ફીર્યો. હવે પેક રોજ ના. હવે ને અહીંયા કોઈ આજુબાજુ હા ભરતો નહીં. કામ કરું, ચશ્મા આમને આમ રાખી દઉં. બધાને એમ થાય ને કે સાદા ચશ્મા હે. ચશ્મા આપણા હે એવી એ આપણને જ ખબર છે, બીજા કોઈને ખબર નહીં. હવે ને સૂર્ય હમણાં આવતો હશે, બે હું ઘડીક વાર તૈયારી થાય હારી. એ બધો ઠીક હા, પણ આમાં તો ચશ્મા કોણ રાખી ગયો? એ પાછા જાદુઈ માં દીકરા ઘણી વાત કહેવાય, ગાયબ થઈ જાય એટલે. આ વાડીમાં કોણ નાખી ગયો હશે? આ સૂર્યાની વાડીમાં ઈરો પણ આવકારો બહાર દે હે ને, કદાચ કોક આવ્યો હશે જાદુવાળો, બચારો ડબલે જવા આવ્યો હશે તો અહીંયા ભૂલી ગયો હશે. બાકી એ બધો એ ઠીક, કામ આપણું સારો થઈ ગયો. બાકી કોઈ કેવો નહીં, કોઈ આજુબાજુ ન હોય ને તો મજા આવી જાય. સૂર્ય આવતો જશે રોજ. હા હા, આંબા તો જો, શું વાત છે, આંબા આવી પડ્યા બાવેડામાં, આંબા આવવા માંડ્યા તો શું મજા આવે બાકી.
ના, ફીર્યો ક્યાં ગયો? એના વગર તો મારું નીંદણનું કામ અધૂરો રહી જાય. ફીર્યો ગયો? એ આ ફીર્યો ક્યાં છે? હા, એ નથી. ગયો ક્યાં હશે? ગયો ક્યાં? અરે, ઓય, અહીંયા શું હતું? લાગે બધું અહીંયા અત્યારે મેં કાંઈ થાંભલી બાંભલી ખોડી નહીં. અહીંયા હબકાણો હબકાણો કઈ રીતે? આજ મને શું થઈ ગયું? આજ મને કાંઈ નથી થતું. આ ફીર્યો ક્યાં મરી ગયો? લા ફીર્યા, ફીર્યા. આ શું? પીચીકો ક્યાં છે? આના ઉપર પીચીકો આવી ગયો. પાછો ચોટી ગયો છે એટલે આપણને શું ખબર? ગયો ફીર્યો ક્યાં ગયો? ફીર્યાને જોવું પડશે.
આ ફિરિયો ગયો તો ગયો ક્યાં? મને નહીં દેખાતો એટલે વળી. ફિરિયા, ફિરિયા.
હો.
તું અહીંયા શું કરશો અત્યારે? ક્યારે
હું અડે ગયો તો અડે.
અડે ગયો તો ને એટલે આમ પ્રગટ થઈ ગયો, હમણાં ક્યાંય ન દેખાણું. આ પાસે હમણાં વારતો જ રહ્યો અત્યારે હું.
અત્યારે આ પાલ હમણાં વાત હું આમથી બાવળિયા હું રાયો જો અત્યારે અડે થી આવું છું.
અચ્છા, તે કોઈ જાદુગરને નથી તેડાવી લીધો નહીં?
ના, કા?
કાંઈક પ્રોબ્લેમ થઈ હતી, કોઈ ખરી કરી ગયો મારી.
શું હરી કરી ગયો? કોણ હરી કરી?
અરે અહીંયા હું અબકણો અત્યારે આવ્યો ત્યારે તને ગોતવા.
હા હે? હોય જ નહીં ને કોઈ દી.
તો પછી અને આનાથી કે આવો કાંક હતો, ક્યાં ગયો અત્યારે મને જડતો નહીં ને તને બતાડું.
એવો?
આવો હતો કા એ આમ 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 કરતો હતો રૂગો.
કોણ હતો ઈ?
ખબર નહીં કોણ હતો, એ દેખાતો નહીં હું એમને એમ કેમ કેવો કોણ હતો?
હા, હવે ખબર પડી. તે ભૂત તો નહીં ને જે મને માર્યો તો રાતે, બાંધી બાંધીને માર્યો મારા બેટે.
ના હોય.
વડો માર્યો અને વાહે મારા દીકરે માર્યો ધોળાયો એટલે. પણ હું કહું ને તો તમે માંડો નહીં ને? માંડો?
ના માનો, આજ ખબર પડી મને.
મારો માંડો તમે? હે?
હા, અહીંયા બહુ આ બહુ ખતરનાક વસ્તુ ગંડા.
એટલે વાહ મેં તમને કીધો જ નહીં. હવે બહુ ખતરનાક. મને તો માર્યો માર્યો તોડી નાખ્યો એવો માર્યો સપનામાં હો. બાકી
અહીંયા પ્રોબ્લેમ થાય એ નથી. તું સપના સપના ન કર, હકીકતમાં થયો મારા ભાઈ. તને વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
મને મારા માથે આવ્યો તો?
ના,
તો મને ક્યાંથી આવે?
વાત સાચી છે.
હા,
અત્યારે હકીકતમાં તે મને કોઈ દી કીધો નહીં, કીધો કોઈ દી તે મને?
હું કહું જ નહીં ને, કેમ કે તમે વિશ્વાસ જ ન કરો મારા માથે.
આજ તો વિશ્વાસ થઈ ગયો.
એવો હે?
હા, આજ થઈ ગયો.
થઈ ગયો ને આજ વિશ્વાસ?
તો તું અહીંયા બીયા તો નહીં અહીંયા રહ્યો તો?
બી આવું તો હું તો વાં ગોદડો ઓઢીને હુઈ જાઉં, પછી અંદર ના આવી હિંગે ને ગોદડો ઓઢી જાઉં.
તો અચ્છા,
ગોદડો ઓઢવાથી ના આવે ઈ, સેટો રે આપણાથી.
સમજી ગયો. તો મારે ગોદડો ઓઢીને ફરવો પડે ને હવે.
તમે હે ને ગોદડો ભેગો જ રાખો, તમને જો એવો શંખ થાય ને તો ઓઢી લેવાનું, એમાં ના આવે પાછું.
એ વાત સાચી.
ગોદડો ઓઢલે જ રાખવાનું.
આ તો મારે હરી કરે.
હરી તો કરે ઈ તો, એટલે જ કહું ગોદડામાં હરી ન કરી જાય, વીંટાઈને પડ્યો રહેવાનો આખો દી.
મારે એવો કા નીંદણ કાઢવો તો એટલે હું તને કહેવા આવ્યો હતો.
હા હા, ક્યાંથી કાઢો?
કાઢવો તો સવાર ના હે કાલે હોય
કાલ હવાર નહીં? હા, કાંઈ વાંધો નહીં, હું આવી જાય, એમાં શું
આવી જાય સારો. હું અહીંયા આવ્યો ભટકાણું ડાયરેક્ટ.
એમમાં?
અહીં શું હતો એ ખબર ન પડી.
અચ્છા, ડાયરેક્ટ ભટકાણું કા?
હવે ડાયરેક્ટ ભટકાણું, કેમ જાણે થાંભલો ઊભો હોય આવી રીતનો તો અધર અધર હોય.
હોય ના હોય? હા, તો જબર કરી.
જબર કરી એટલે વાત જ મૂકી દે તું.
એ થાંભલો હું જતો ડોફા મૂર્ખા સૂર્યા.
એટલે ફેરિયા નીંદણ કઢાવા આવી ને
હવ નીનો કઢાવા તો આવું જ ને.
તો કાલ સવારના આવી જાય.
હા, વાંધો નહીં.
તો ફેરિયા હું જાઉં ભલે,
હવ કા?
બસ તું કાલ પહોંચી આવજે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જવા દે.
મારે થાય થોડોક મળો, બીજો કામ પતાવો હોય પતાવી લઉં ટાણે, બરોબર ને?
બાકી ચશ્મા કેવા હે મારા?
ચશ્મા તારા હારા.
હે?
ચશ્મા મને ગમ્યા. આ લીધા તે 50 રૂપિયા વાળા?
હોવે, હોવે, ઈ.
ચશ્મા તો હારા.
હારા હે ને, પણ તમારા જેવા જ નહીં, પણ તો એમ હે હારા એમ.
બ્રાન્ડેડ વસ્તુ દેખાય મને તો.
બ્રાન્ડ, બ્રાન્ડ એકદમ જોરદાર.
50 રૂપિયા બ્રાન્ડ જડી ગઈ એટલે હારો. અને યાર, સૂર્યના ચશ્મા ના જ લાગે ને.
ના લાગ્યો. અમારી ઓકાત નહીં ને એવડી.
થઈ ગઈ.
તો?
આના રૂપિયા કેટલા દીધા ખબર હે? 3000 રૂપિયા.
ના હોય.
ઓય. હા, આ 50 રૂપિયાને જ છે ખાલી.
હું હતાડ દઉં.
સારું, હાલ તો હું જાઉં ભલે.
કાંઈ વાંધો નહીં.
માં લેવાય. ચશ્મા મારો દીકરો હારા લઈ આવે, પણ એ આપણા દેશ છે ને. આમ તો આપણે જે છે એ બરોબર જ છે. 25 તો 25. અરે શું થયું? વળી શું થયું અહીંયા? થયો શું? જવા દે ને. રે. ક્યાં ગયો ક્યાં? લા કોઈ દેખાતો કેમ નહીં? અરે રિયા. હિરિયા ગણે રખે મારે જવો પડે પાછો. પેલી અહીંયા તો ભૂત ભૂત જેવું લાગે મને હો. અહીંયા ક્યાંક ભૂત જેવું જ લાગે મને. અરે તારી, ગયો તો ગયો ક્યાં?